નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ પંદર બે બે હજાર પચીસ શનિવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની અઠ્યાસી હજાર કટાની આવક થયેલી છે અને સરસ મજાના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે મિત્રો. કારખાનાના ભાવ બસો ને સાઠ રૂપિયાથી લે અને બસો ને પંચોતેર એંસી રૂપિયા સુધી આપણને જોવા મળી રહ્યા છે. તેમજ લોડિંગના બસો ને એંસી રૂપિયાથી લે અને સાડી ત્રણસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે મિત્રો. અને એક્સપોર્ટના બજાર ભાવ આપણને ત્રણસો રૂપિયાથી લઈ અને ચારસો સવા ચારસો સુધીના આપણને જોવા મળી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. જો મિત્રો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું.
પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા બોલો, હતા અઠાવન, અઠાવન રૂપિયા બોલો, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા બોલો, એકસઠ, એકસઠ રૂપિયા બોલો, એક બાસઠ, બાસઠ રૂપિયા બોલો, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો, ચોસઠ, ચોસઠ રૂપિયા બોલો, ચોસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, ત્રણ વાર.
બસો ને પાંસઠ રૂપિયા સનેડો બારદાન સુપર માલ બસો પાંસઠ.
બીએસઆર બીએસઆર એમ
બસો ને પાંસઠ રૂપિયા.
સનેડા બારદાનમાં બસો ને પાંસઠ રૂપિયા. વાલિયા સાહેબ.
કેટલા? એકોતેર એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા બોલો, એકોતેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા બોલો, શું હે ભાઈ, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા બોલો, અઠ્યો અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી બોલો માસુમેન.
ચુમ્મોતેર ચુમ્મોતેર તોતેર. હાલો હારું છે, હારું છે.
નહીં નહીં, છ્યાસી, છ્યાસી રૂપિયા બોલો, સત્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા બોલો, નેવા, નેવાસી, નેવું, હે નેવું, નેવું રૂપિયા બોલો, નેવું, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, ત્રણ વાર ઢાકે છે, એકાણું રૂપિયા, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા અનિલભાઈ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, હા, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર,
બસો ને એકાણું રૂપિયા.
હાલો ભાઈ, સાઈઝ મીડિયમ છે.
સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર ભાઈ કાપો મારો, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા બોલો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, પંચોતેર રૂપિયા, બસો પંચોતેર, તોતેર, છોતેર રૂપિયા બોલો, છોતેર, છોતેર રૂપિયા, છોતેર,
હાલો ભાઈ, ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. ઉભા રહે ભાઈ. એ ભનુભાઈ, અહીંયા આવી આવો. ઉભા રહ્યો ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, કેટલી થેલી છે?
સત્યોતેર, સત્યોતેર રૂપિયા બોલો, સત્યોતેર રૂપિયા, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાઈ, બાવીસ, બાસી રૂપિયા બોલો, બસો બાસી બોલો, ત્રણ વાર સિત્તેર, બાસી રૂપિયા,
અઠ્યોતેર કરી નાખો.
બસો ને બાસી રૂપિયા.
આના આના એંસી મૂકી દઉં, એંસી સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા, હે હા, સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર રૂપિયા બોલો, તોતેર, તો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા બોલો, ચુમ્મો, ચુમ્મો, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલો, પંચો પંચોતેર, તોતેર, તોતેર રૂપિયા, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બોલો, અઠ્યોતેર, ઓગણએંસી રૂપિયા બોલો, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા બોલો, એક બાસી, બાસી રૂપિયા, બાસી, ત્રાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી, ત્રણ વાર.
માલ ગોળા વાળો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહો. તોતેર તોતેર. બોલો ભાઈ, બોલો
બસો ને ત્રાસી રૂપિયા.
સાહેબ, બાર કેસ બોલ યાર.
બસો ત્રાસી.
હા, એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, એકાશી, એકાશી રૂપિયા બોલો, એકા એકાશી રૂપિયા, એકાશી.
એક નંબર હો ભાઈ.
એકાશી રૂપિયા બોલો, એકાશી રૂપિયા બોલો, એકાવન, એકાશી, બાસી, બાસી, ત્રાસી, ચોરાસી, કેટલા?
ત્રણ વાર. ત્રણ વાર. ત્રાસી.
સાસી કીધા, સાસી કીધા ને? સાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, સત્યા, સત્યાસી રૂપિયા, સત્યા, સત્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, ત્રણ વાર દ્વારકે.
ત્રાસી, ત્રાસી. ચોરાસી. પંચ્યાસી. પંચ્યાસી. અઠ્યાસી.
બસો ને અઠ્યાસી રૂપિયા.
હાલો
સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર કહીશું ભાઈ એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા બસો એકા બાસી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી સત્યા અઠ્યાસી નેવું નેવું એકા બાર ત્રણસો છન્નું સત્તર આઠ નવ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયા બે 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 રૂપિયા ત્રણસો બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ત્રણસો આઠ ને ત્રણ વાર એમ કે ત્રણસો ને આઠ રૂપિયા બાર તેર સોળ પંદર સોળ સત્તર અઠાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ છે ભાઈ.
સુપર માલ હાલો, સુપર છે, સારું છે. બોલે બોલે, સારું છે.
હવે કોઈ ત્રણસો ચોવીસ ને એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન
તેર રૂપિયા લેવો તો
નો આવે નો લાવો ઠેલે.
રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ એકસો બાર બાર રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ સોળ પાંચ આઠ છ છ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ત્રણસો એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર તોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર શ્રીના ત્રણસો ને અઠ્યોતેર રૂપિયા એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા એકાણું
એમાં કાંઈ નો ઘટે. અલે આ તારે મુકાવાની.
છન્નું છન્નું
એકાણું છન્નું ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા ચારસો ને બોલો ભાઈ કોઈને ચારસો ચારસો ત્રણ વાર એસબી બોતેર બોતેર રૂપિયા થઈ ગયા બોતેર રૂપિયા બસો બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી રૂપિયા બસો એંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી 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 ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી બોલો બોલો ભાઈ અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું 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 બાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું રૂપિયા એકા બીજા ઘડી નો થાય ધ્યાન રાખો પંચાણું.
સુપર માલ, સુપર માલ. એ સરખું હો ભાઈ. એ ભાઈ, સારું છે ભાઈ. થેલી ખાલી કરી ઉભા રહેજો. એ મોટો વકલ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, થેલી ખાલી કરો ભાઈ. સારું છે ભાઈ. સાહેબ, એક મિનિટ, સાહેબ, એક મિનિટ, સાહેબ, એક મિનિટ. મામા, સારું છે. એ ભાઈ ભાઈ, સારું છે. એ સરખો માલ, ગેરંટી.
એક જ એક જ.
હા, એકસો થેલીના એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાર પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા. એકાણું એકાણું બાણું ત્રણસો ત્રણસો સાત આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ત્રણસો અઢાર રૂપિયા અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ
આ માલ છે.
એટલે હજી આખું છે,
ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ.
ત્યાં ઘણું આઘું છે હજી.
ભાઈ અહીંયા હાલવા ગયો ને.
હા, હાલો ચાલો જાઓ.
એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ સોતેર બોતેર સત્તેર અઠ્યાસી અઠ્યાસી ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ને ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ સોળો ભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો પાંચ આઠ છ પાંચ આઠ છ છ છ સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા એના હતા ત્રણસો પંચોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને એંસી રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર ને બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી ભાઈ થોડીક ઝડપ ઓગણએંસી રૂપિયા બસો એંસી રૂપિયા એંસી એંસી ને ત્રણ એકાણું રૂપિયા બસો એકાણું એકા બાણું ત્રણસો છન્નું સત્તર અઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ પાંસઠ રૂપિયા હજાર ત્રણસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ ને ત્રણ વાર ત્રણસો રૂપિયા ત્રણસો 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 એક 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 રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક ને એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા સફાઈ ત્રણસો એક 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 ને બોલો ભાઈ સુરાભાઈ બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ આઠ ચાર ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ ને ત્રણ વાર કેવા સોતેર સોતેર રૂપિયા બોલો ભાઈ સોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ને
એની હારી જવું ખાલો છે. ગેરંટેડ, ગેરંટેડ, ગેરંટેડ. એક હરખું જ. એક હરખું જ નીકળશે. ક્યાં કલર ગુણે ખોલો દેતા નથી.
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી ત્રણ વાર પંચ્યાસી રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર બોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી પંચ્યાસી ને ત્રણ વાર બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ને ત્રણ વાર એંસી રૂપિયા એંસી એકા બાર ચાર પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નબ્બે એક ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ચાર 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 પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ને ત્રણ એંસી
બોલે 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 બોલે. હાલો બોલો બોલો. તેર થેલી હાલો ભાઈ.
તેતાલીસ હાલો ભાઈ, તેતાલીસ થેલી હાલો ભાઈ.
પચાસમાં તો ઓલું નહીં આવતું તકે પચાસ એકોતેર રૂપિયા એક પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સાંસી પાંચે સત્યા અઠા નેવાસી નેવું એકા બાર ચારસો ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું ચોરાણું તો પંચાણું છન્નું સત્તા અઠ સત્તાણું રૂપિયા બસો સત્તા સત્તાણું ને ત્રણ વાર મહેંદી અઠાર રૂપિયા સત્તાણું રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ ઓગણસાઠ ને.
હા, તો ક્વોલિટી છે ભાઈ, હાલો. હાલો ભાઈ, મૂકો એકવી થેલી એકવી હાલો ભાઈ. એકવી થેલી એકવી હાલો ભાઈ. હાલો ભાઈ, હાલો.